Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારું સ્વાગત છે વાલા મિત્રો. આની પહેલાં પણ આપણે ચિત્રકારોની જ વાત કરતા હતા, તો હજી એને કન્ટિન્યુ રાખવાનો પ્રયત્ન કરીએ અને અમુક ચિત્રકારો સાથે થોડીક ચર્ચા વિચારણા કરી લઈએ. તો ચાલો જોઈએ ભાઈ, ગુજરાતના નામાંકિત વ્યક્તિઓ રમેશભાઈ પંડ્યા, હકુભાઈ શાહ, પીરાજી સગરા, સીડી મિસ્ત્રી, વૃંદાવન સોલંકી, શ્યામ વક્ષ ચાવડા, તૈયબ મહેતા, હિંમત શાહ, ભૂપેન ખચ્ચર, નટુભાઈ પરીખ, રસિકલાલભાઈ પરીખ, સોમાલાલભાઈ શાહ, ખોડીદાસભાઈ પરમાર, એચ એલ ખત્રી કઈ કલા સાથે સંકળાયેલા છે? અલ્યા, આ બધા ચિત્રકલા સાથે સંકળાયેલા છે. ફરીવાર એક ફેરી ચર્ચા વિચારણા કરી લઈએ, કેમ કે યાદ રાખજો ભાઈ, રમેશભાઈ પંડ્યા હોય તો ચિત્રકલા, હકુભાઈ શાહ હોય તો ચિત્રકલા, પીરાજી સાગરા આ તો વારંવાર પૂછાય છે, પીરાજી સાગરાનું નામ તો વારંવાર પૂછાય છે, ચિત્રકલા સાથે સંકળાયેલું છે. સીડી મિસ્ત્રી ચિત્રકલા, વૃંદાવન સોલંકી ચિત્રકલા, શ્યામ વક્ષ શાહ સોરી શાવક્ષ ચાવડા ચિત્રકલા, તૈયબજી મહેતા ચિત્રકલા, હિંમત શાહ ચિત્રકલા, ભૂપેન ખચ્ચર ચિત્રકલા, નટુભાઈ પરીખ ચિત્રકલા, રસિકલાલભાઈ પરીખ ચિત્રકલા, સોમાલાલભાઈ શાહ ચિત્રકલા, ખોડીદાસભાઈ પરમાર ચિત્રકલા, એચ એલ ખત્રી તો પણ ચિત્રકલા. આગળ વધીએ વાલા મિત્રો, બિલ્વ મંગલમ, બિલ્વ મંગલ ચિત્રકલા કયા ચિત્રકારનું છે ભાઈ? બિલ્વ મંગલનું ચિત્રની વાત છે, સોરી, બિલ્વ મંગલ ચિત્ર છે ભાઈ, ચિત્ર છે એ કયા ચિત્રકારનું છે? તો રવિશંકર રાવળ, રવિશંકર રાવળ, બરાબર, રવિશંકર રાવળ એમનું આ ચિત્ર છે, બરાબર. બિલ્વ મંગલ, બિલ્વ મંગલ ચિત્ર છે ભાઈ, રવિશંકર રાવળજીનું છે ભાઈ. બોમ્બે આર્ટ સોસાયટીના વાર્ષિક કલા પ્રદર્શનમાં ચિત્ર રજૂ કરનાર પ્રથમ ગુજરાતી કલાકારનું નામ જણાવો ભાઈ. બોમ્બે આર્ટ સોસાયટીના વાર્ષિક કલા પ્રદર્શનમાં ચિત્ર રજૂ કરનાર પ્રથમ ગુજરાતી કલાકાર તો એ આપણા રવિશંકરભાઈ રાવળ, રવિશંકરભાઈ રાવળ દ્વારા ભાઈ બોમ્બે આર્ટ સોસાયટીના વાર્ષિક કલા પ્રદર્શનમાં પોતાનું ચિત્ર રજૂ કરીને ગુજરાતીનું પ્રતિનિધિત્વ કર્યું હતું ભાઈ. ઈસવીસન ઓગણીસો ને ચોવીસમાં રવિશંકર રાવળે કયા માસિકનો પ્રારંભ કર્યો હતો? તો કુમાર માસિક. કયું માસિક ભાઈ? કુમાર માસિકનો પ્રારંભ કર્યો હતો અને અત્યારે પણ આ કુમાર માસિક વર્તમાનમાં પણ શરૂ છે ભાઈ. ઈસવીસન ઓગણીસો ને ચોવીસમાં જેમણે આ શરૂ કર્યું હતું એ કુમાર માસિક રવિશંકર રાવળ હતા ભાઈ, એમણે શરૂ કરનારા.
તો અત્યારે પણ વર્તમાનમાં પણ આ કુમાર માસિક શરૂ છે ભાઈ. ગાંધીજી અને શંકરલાલ બેકર ઉપર અમદાવાદની કોર્ટમાં ચાલેલ રાજદ્રોહનો મુકદમો પ્રસંગનું ચિત્ર આલેખન કયા ચિત્રકારે કર્યું હતું? જો ગાંધીજી અને શંકરલાલ બેકર ઉપર અમદાવાદની કોર્ટમાં એક રાજદ્રોહનો મુકદમો ચાલ્યો હતો, આ મુકદમાના ચિત્રને આબેહૂબ રજૂ કરનાર એટલે આપણા રવિશંકરભાઈ રાવળ હતા ભાઈ. એને ચિત્ર સ્વરૂપે એણે રજૂ કર્યું હતું ભાઈ, એવા એ ચિત્રકાર હતા ભાઈ, એમ કહી શકાય. ચિત્રકાર રાજા રવિ વર્માનો જન્મ ક્યાં થયો હતો? તો કેરળ ભાઈ, કેરળમાં થયો હતો. કેરળમાં ક્યાં? તો કિલીમન્નૂર. કિલીમન્નૂર આ ગામના નામ હોઈ શકે, તમે જાણો છો કેરળ, તમિલનાડુ, દક્ષિણમાં મોસ્ટ ઓફ આવા બધા નામ છે. તો ચિત્રકાર રાજા રવિ વર્માનો જન્મ કેરળના કિલીમન્નૂર ગામમાં થયો હતો. કેરળના કિલીમન્નૂર ગામમાં થયો હતો ભાઈ, એ પણ એક યાદ રાખજો. વિરાટનો દરબાર, ગંગા અવતરણ, Urvashi, Shakuntala, portrait of lady. ફરીવાર વાત કરીએ, વિરાટનો દરબાર, ગંગા અવતરણ, ઉર્વશી, શકુંતલા અને પોર્ટ્રેટ ઓફ લેડી ચિત્રો કયા ચિત્રકારના છે? આ બધા ચિત્રોના અલગ અલગ નામ આપ્યા છે ભાઈ. આ કયા ચિત્રકારના ચિત્રો છે? તો રાજા રવિ વર્માના આ બધા જ ચિત્રો છે. કોના છે ભાઈ? રાજા રવિ વર્માના. કયા ચિત્રકારને બ્રિટિશ સરકારે કેસરે હિન્દનો ખિતાબ આપ્યો હતો? તો રાજા રવિ વર્માને ભાઈ, રાજા રવિ વર્માને કેસરે હિન્દ ભાઈ, કેસરે હિન્દનો ખિતાબ મેળવ મેળવનાર ચિત્રકાર તો રાજા રવિ વર્મા ભાઈ. કયા ચિત્રકાર આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે ઓળખાય છે? તો રવિન્દ્રનાથ ટાગોર. કોણ ભાઈ? રવિન્દ્રનાથ ટાગોર. એ ભાઈ આધુનિક આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે ઓળખાય છે. રવિન્દ્રનાથ ટાગોરજીની અહીંયા વાત છે ભાઈ. કયા ચિત્રકારે જાપાનીઝ વોશ પદ્ધતિથી ચિત્રો દોરેલા છે? તો અવિન્દ્રનાથ ટાગોર. અવિન્દ્રનાથ ટાગોર એટલે રવિન્દ્રનાથ ટાગોરના ભાઈશ્રી થાય છે, બરાબર. તો એમણે જાપાનીઝ વોશ પદ્ધતિથી ભાઈ ચિત્રો દોરેલા છે. જાપાનીઝ વોશ પદ્ધતિ એક સ્પેશિયલ પ્રકારની પદ્ધતિ છે, એનાથી એમણે ચિત્ર દોરેલા છે ભાઈ. અવિન્દ્રનાથ ટાગોરે ચિત્રકલાના સોરી ચિત્રકારના પ્રસાર માટે બંગાળમાં કઈ સંસ્થાની સ્થાપના કરી? તો Bengal School of Art. Bengal School of Art નામની એક આખી સંસ્થા અવિન્દ્રનાથ ટાગોર એટલે કે રવિન્દ્રનાથ ટાગોરના ભાઈશ્રી, બરોબર, એમણે આખી એક બંગાળ સ્કૂલ ઓફ આર્ટ નામની સંસ્થાની રચના કરી હતી.
આઝાદી સમયની વાત છે. આઝાદી સમયે ભારતમાં કુલ કેટલા દેશી રજવાડાઓ હતા? તો પાંચસો ને બાસઠ દેશી રજવાડાઓ હતા. સંપૂર્ણ ભારતની વાત છે. આ એવા ભારતની વાત છે કે જ્યારે પાકિસ્તાન અલગ નહોતું થયું, બરાબર? હા, પછી ભાગલા પડી ગયા, તમે જાણો છો ભાઈ. દેશી રાજ્યોનું વિલીનીકરણમાં દેશી રાજ્યોનું વિલીનીકરણમાં મહત્વનો ભાગ ભજવનાર વલ્લભભાઈ પટેલના સચિવનું નામ જણાવો. તો વીપી મેનન. શું નામ છે એમનું? વીપી મેનન. કેમ કે સરદાર વલ્લભભાઈ પટેલને જેણે હોંકારે, સમરે હોંકારે, બરોબર, મતલબ કે જેણે એક સમરણ કર્યું હોય અને તરત હોંકારો પડે એવા એમના પીએ, પર્સનલ આસિસ્ટન્ટ હતા વીપી મેનન. એમણે ખૂબ જ ભાઈ મહેનત કરી હતી અને વલ્લભભાઈ પટેલ સાથે આ બધી કામગીરીમાં ભાગ ભજવ્યો હતો. ભારત સંઘમાં કયું રજવાડું સૌપ્રથમ જોડાયું હતું? તો ભાવનગર. ભાવનગર અમારું ભાવેણા, અને એમાંય મહારાજા શ્રી કૃષ્ણકુમાર સિંહજીનું જે કહેવાય ભાવનગર ભાવેણા, બરાબર? મારી પ્રજાનું કલ્યાણ હજો હજી પણ આ વાક્ય કંડારેલું છે એવા શ્રી મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર, એમના દ્વારા ભાઈ સૌ પ્રથમ પોતાનું રજવાડું સરદાર વલ્લભભાઈ પટેલના ચરણોમાં અર્પિત કરી દેવામાં આવ્યું હતું ભાઈ. એવી હતી અમારા ભાવનગરની ખુમારી ભાઈ. એ પણ એક યાદ રાખવા જેવો પ્રસંગ છે ભાઈ. બ્રિટિશ પ્રાંત અને દેશી રાજ્યોના એકીકરણ પછી ભારતના રાજ્યોને કયા ચાર વર્ગોમાં વિભાજન કર્યું? તો ભાઈ અ, બ, ક અને ડ. અ, બ, ક અને ડ. આ તમારા ક્લાસ કેમ પડ્યા હોય શાળાના, એની જેવું વિભાજન કરી દેવામાં આવ્યું ભાઈ. બ્રિટિશ પ્રાંત અને દેશી રાજ્યોના એકીકરણ પછી ભારતના રાજ્યોને કયા ચાર વર્ગોમાં વિભાજિત કરવામાં આવ્યો? તો અ, બ, ક અને ડ. જુનાગઢમાં આરઝી હકુમતની સ્થાપના કરી. ભાઈ જુનાગઢમાં આરઝી હકુમતની સ્થાપના કરી કોણે? તો રતુભાઈ અદાણીએ કરી. કોણે કરી ભાઈ? રતુભાઈ અદાણીએ. ગાંધીજીની હત્યા ક્યાં અને ક્યારે થઈ હતી? તો ત્રીસ જાન્યુઆરી ઓગણીસો ને અડતાલીસ દિલ્હી ખાતેથી ભાઈ. ગાંધીજીની હત્યા ક્યાં અને ક્યારે થઈ? તો ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસ અને દિલ્હી ખાતેથી કરવામાં આવી હતી ભાઈ ગાંધીજીની હત્યા. તમે જાણો છો ભાઈ, નથુરામ ગોડસે દ્વારા ગાંધીજીને ગોળી ગોળી મારીને સરેઆમ હત્યા કરી નાખવામાં આવી હતી ભાઈ. એ પ્રસંગની વાત છે. ભારતના છેલ્લા ભારતીય ગવર્નર જનરલ તો સી ડી દેશમુખ, બરોબર, સી દેશમુખ ભાઈ. તો એ પણ એક યાદ રાખજો ભાઈ. સી દે સોરી સી રાજગોપાલાચારી, સોરી મિત્રો, અહીંયા સી રાજગોપાલાચારી આવે ભાઈ. રાજગોપાલાચારીજી એ છેલ્લા ભારતીય ગવર્નર જનરલ રહ્યા હતા, ભારતના છેલ્લા ભારતીય ગવર્નર જનરલ. સીડી દેશમુખ તો મિત્રો આરબીઆઈના ગવર્નર આવે, એટલા માટે મને યાદ આવી ગયું હશે ભાઈ અહીંયા.
ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદજી. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ પૂછાય તો ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદજી. સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ તો લોર્ડ માઉન્ટબેટન, બરોબર, લોર્ડ માઉન્ટબેટન એ હતા. આઝાદી સમયે કાશ્મીરમાં કયા રાજાનું રાજ હતું? તો રાજા હરિસિંહનું રાજ હતું. કોનું રાજ હતું ભાઈ? રાજા હરિસિંહનું રાજ હતું. આઝાદી સમયે કયા દેશી રાજ્યો ઉપર લશ્કરી પગલાં લઈને તેને ભારત સંઘમાં જોડવામાં આવ્યું હતું? તો હૈદરાબાદ ઉપર પગલાં લેવામાં આવ્યા હતા ભાઈ. કડક કાર્યવાહી થઈ હતી ભાઈ, લશ્કરી કાર્યવાહી કહી શકાય એ હૈદરાબાદ ઉપર કરવામાં આવી હતી. ગુજરાતના કયા રજવાડાએ આઝાદી સમયે પાકિસ્તાન સાથે જોડાવાની જાહેરાત કરી દીધી હતી ભાઈ? તો જૂનાગઢના રાજાએ, જૂનાગઢમાં આમ તો એ વખતે બાબી વંશનું શાસન હતું, તો જૂનાગઢના રાજાએ ભાઈ પાકિસ્તાન સાથે જોડાવાની ભાઈ હા પાડી દીધી હતી. ભારતમાં જોડાવા માટે આઝાદી સમયે ગુજરાતના કયા રજવાડોમાં લોકમત લેવામાં આવ્યો હતો? જૂનાગઢ ખાતે ભાઈ લોકમત લેવામાં આવ્યો હતો ભાઈ. કોને કોને ભારત સંઘ સાથે જોડાવવું છે અને કોને પાકિસ્તાન સાથે જોડાવવું છે, આવો એક લોકમત ભાઈ લેવામાં આવ્યો હતો. ત્રાવણકોરના કયા રાજાએ સ્વતંત્રતા સમયે ત્રાવણકોરને સ્વતંત્ર રાજ્ય જાહેર કર્યું હતું? સર સીપી રામાસ્વામી અય્યરે. કોણે ભાઈ? સર સીપી રામાસ્વામી અય્યરે ભાઈ સ્વતંત્રતા સમયે ત્રાવણકોરને ભાઈ એક સ્વતંત્ર રાજ્ય તરીકે ભાઈ ઘોષિત કર્યું હતું. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ચૂકતા.